સુરત શહેરમાં શિક્ષણ જગતને કલંકિત કરતી એક અત્યંત શરમજનક ઘટના સામે આવી છે. ધોરણ 11માં અભ્યાસ કરતી 16 વર્ષીય વિદ્યાર્થીની પર તેના જ ટ્યુશન શિક્ષકે દુષ્કર્મ આચર્યું.
પ્રાપ્ત માહિતી અનુસાર પીડિતા ધોરણ 11માં અભ્યાસ કરે છે અને ઉમરા વિસ્તારમાં આરોપી શિક્ષક પ્રજ્ઞેશ ઓનિયા પાસે ટ્યુશન માટે જતી હતી. આ નરાધમ શિક્ષકે એક્સ્ટ્રા ક્લાસના બહાને વિદ્યાર્થિનીને ઘરે બોલાવી હતી. આ સમયે ઘરમાં કોઈ ન હોવાનો લાભ લઈ તેણે સગીરા પર દુષ્કર્મ ગુજાર્યું હતું. આ ઘટના બાદ ડરના કારણે વિદ્યાર્થીનીએ શરૂઆતમાં કોઈને જાણ કરી ન હતી. સગીરાના પરિવારજનોને આ ઘટનાની જાણ થતાં તેઓ સ્તબ્ધ થઈ ગયા હતા. તેમણે તાત્કાલિક ઉમરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસ ફરિયાદ દાખલ થયા બાદ આરોપી પ્રજ્ઞેશ ઓનિયા પોતાના વતન ઉત્તરાખંડ ભાગી ગયો હતો. જોકે પોલીસે ગંભીરતાથી આ મામલે તપાસ હાથ ધરી અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપીનું લોકેશન ટ્રેસ કર્યું. પોલીસે એક ટીમ ઉત્તરાખંડ મોકલીને આરોપી પ્રજ્ઞેશ ઓનિયાની ધરપકડ કરી તેને સુરત પરત લાવ્યા છે. આ ઘટનાએ વાલીઓમાં ચિંતાનું મોજું ફેલાયું છે. પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આરોપીને કડકમાં કડક સજા થાય તે દિશામાં પગલાં ભરી રહી છે.